હાડો, કેટલા જણા હો? પોત. એ બી સી ડી. પેલો એ બી સી માં પી આવે.
એ આવે.
હા, પી એ આવે.
એસ આવે, પેલો એસ.
યસ.
એસ આવે ને તો સોમલો સોમલો પેલો આવે,
હું આવું પેલો.
સોમલો સોમલો પેલો આવે, પ્રધાન થોડા આવી.
સોમલો પેલો આવે, એસ આવે. અંગ્રેજી ઘણું ભણ્યા છીએ અંગ્રેજીમાં.
તણ મારો વારો આવ્યો પેલો.
પેલો નંબર આવતો મારો
પેલો નંબર હેડો.
પરધન્ય કઈ આવશે તાણા પરધન્ય?
પેલા એસ.
પ્રધાન નો મારા ચેડી આવે, બીજ આવે.
તારો પી તો છેલ્લે આવે, એક્સ વાય ઝેડ ચેડી પી આવે,
એસ બી હા, બીજ નહીં આવે.
એસ પી પી આવે લે.
બી તારી આવે.
હા લે તાણે તો
હેડ
એ તો
પર હોમ હોમ મારીએ કે.
હું ચીડી રહું.
નો જોગીનો જે આવે એટલે જે આવે એ દડો મારે.
દડો દડો જોગીબા.
જોગી ના લો દડો.
મારો જે આવ્યો છે હું દડો બધ મારું.
અલ્યા જપના આબાદ રે.
આયો આયો.
એ કાળા આપી વાત જા. એ ઉભા રહો. માર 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 ફરી હરખું કરવા દો.
કા આગળ બાદ જા.
આનેથી દડો મારવાનો છે લ્યા તારે.
એ લે ઓય રાખ લ્યા. આ હેમલેટ છે ગોડા માગન.
એ મારું શું જા,
થોડું હેઠળ જ મારજી.
એટલે શું બીજા ગામમાં જઈને મારું દડો વાત કરી છે તે
જેમાં જેમાં મારજી
એને કોને
જેમાં.
બોલ નો બોલ, એનું નો બોલ.
નો બોલ. ત્રણ આવી રીતે મરાય.
બૈડા પાગ લ્યા તો બૈડો મારે.
મહિલા નહીં ભગવાન આપણે.
લે જોગી પોત દડા નોહી મનાય.
હવે બોલિંગ કરું છું હું તાન.
મારી દે.
ધોતી લઈને એકલા પાછું. હેડી જોતા યા. એ આ તો કોકના પતરા ફોડી એમ કરી.
એ આ બોલિંગ કરી કે હું કરી તું યાર?
એ જોગી બા, આપણે કોકના તોડી નાખશો તમે તો.
ના હોય તો તાન તમે મારો તાન.
બદલો બોલર બદલો ભાઈ, આ ના ચાલે.
હું તો આ હેડ્યો, આ બેહું છો લે.
ના, આ તો હેડ્યા રમવાનું આપણે
ફિલિંગ તો હું થોડા ભરું તાણ થોડા તાણ ભરું
તો ભરવું પડશે તમારે.
ઓય આવરા બાજુ.
ભરું તાણ. વળી મને કહેતો તું તે કેવું મારી મેં જોઉં તાન વાત કરી છે.
એ ધક્કો ધક્કો.
લે મારું બેટું હાથમાં હાથ ના આવી.
મોબાઈલ પડ્યો ને. નહીં નહીં આઉટ નહીં, એ આઉટ નહીં, આઉટ લ્યા. એ ભાઈ આઉટ નહીં જોગીભાઈ,
આવો છી, આવો છી,
આઉટ આઉટ.
જોગીભાઈ મારી મારી વાત સાંભળો. પીઠ ઉપર થઈને જતું રહ્યું.
લે પીઠ ઉપર થઈને જ નીકળવાનું
મારી માની છોગન,
ના, એ તો પાછી
હતા ને.
આવો
મારી માની
જવાનું તારે.
છી. એ ના ચાલે, આવો છી
છોગન હું આઉટ નહીં લે.
નહીં આઉટ લે.
લે.
મા બાઈની છોગન હું આઉટ નહીં.
એ આઉટ નહીં લે. આઉટ
ના ના, મા બાઈની છોગન આઉટ નહીં યાર.
નાનો છોકરાને ગોડી હું બાઈની છોકરાને ખોઈ લે.
મુનો ખોય, મુનો ખોય, આઉટ
આવું છે, આવો
સોમલો આઉટ
છો.
છે.
થયો.
મુનો ખોય, મુનો ખોય.
બસ બકા, આપણે તો હાથ અડાડવા. ચાલો તાન.
આ તો આ તો બાજુવાળા ગામમાં જવા દી.
રત્ના દોડ. કાળું તું ચેરી જતો રે, દડો થાય છે.
તો તમે ત્યાં કોકના લમણા ફોડી નાખો એવું નાખો છો.
ભાઈ ભાઈ એ કાળિયા વાત કહું જીગલા જોગી, આપણે ઓના ચેડી તારો વારો, તારા વાળા ચેડી રત્નાનો.
પણ નાહી જઈએ, નાહી જઈએ, ફિલિંગ નહીં ભરવી આપણે, બરાબર છે.
કાળિયા વારો નહીં હાલવો. હા, કાળો યાર વારો જ નહીં હાલવો હો. પત્તા તો ખબર પડે.
એ કયા રમતો કરી હોય હટ તું ઈ હું તો ભલે બેહું.
તો રમવાનું તો શા તાણે?
જો હળી.
એ હરખી રીતે રમ ભાઈ પ્રધોન.
એટલે આ જોગી બાહુ કરો તમે.
ઈંડા ભયડી નો છે.
રમવા આવ્યો કે મસ્કરી કરવા આવ્યો? ઈ
અને પણ નોજ વગાઈ યાર.
પાછો બોલે તું ના હોય તો એક દોડો મારું મું
આ ચાઇનીઝ ની સ્ટાઇલ ચોથી લાયા ઈ? બા ફરી જ નહીં ગયું કે?
મારો આવ્યો, જોગી મારો આવ્યો જોગી.
આઉટ આઉટ.
એક દાડો એક દાડો ગાડ્યો.
લે આઉટ કર તને લ્યા.
આ જોકા
દડો જેવો આબા થાય ને એવું વચ્ચે જતું રહેવું છે, આઉટ ના થો બે કલાક સુધી.
એટલે
અલ્યા આવું જો કરી મારું મારું કરી નહીં મારતો
હરખો પરે
બાસુ રે વચ્ચે ચોટી રોય
પાછો છું હું.
છૂટી ગયો. નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ, નહીં આઉટ, છૂટી ગયો.
નહીં આઉટ તો એ છૂટી ગયો એ તો તોય નહીં આઉટ. હું ગભરામણ પહેરી ગયું તું મને ના હોય તો
ખબર આઉટ હતો પણ હું આઉટ નહીં આલ્યો. મને કોક ખવડાવજે બા.
દડો ઊંધો ઊંધો મારે આપણે પછી નાહી જાય એક વાગવા થાય એટલે.
ફાઇનલ ભજ્જો ખવડાય મને ખણાવો છો.
હા ફવરાયો હો આવતી ખણ ના હોય તો હું વચ્ચે જતો રહું, આઉટ ના થવું.
તું આગા પાછો થાય તાજી.
હા
એ સમજાવા જતો ઓમ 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 આગા પાછો થાય કે
તો ભાઈ
જેલા જ છે. જો કા મંત્ર માર્યો.
આઉટ.
એટલા મારું તો એટલા.
હે બોલ્યા
સિક્સ સિક્સ
કેટલો ઉતળા જોકા.
સિક્સ સિક્સ મારી પરી મુએ તો જામ
દોતી તને સમજણ નહીં પડતી લે. એ રીતે મારવાનો તારો.
જોગી હું ખાઈને આવ્યો ઘેરથી? વર્ષી ખાઈને આવ્યો છું
શીરો ખવડાવે છે મારો બાપો રોજ મને.
એવું છે?
છોકરો આર્મીમાં જતો રે ચોક
શું કે
તું તો અહીં શોકેન બુસ્કો કે કરવા માંડ્યો લે.
જોગી જબ્બર મારે એટલા.
આગા પાછો ઓમ ઓમ ના થતો.
ચોક ગો ચોક ગો ચોક ગો.
ચોગ્ગો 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 માર્યો ચોગ્ગો, એ તો ચોગ્ગો માર્યો ચોગ્ગો.
હે
સોમલો દડો મસ્ત મારે છે બોલિંગ.
હું નોખું હવે. આવો.
આઉટ થઈ ગયો.
આ મારો વારો આવ્યો.
વાહ જોગી વાહ, તું શું રમ્યો છે આજે તો, મને તારા ઉપર ગર્વ છે.
આઉટ કર્યા પર આ મન કોઈ
તેવું કરીને શું આઉટ કરે તે?
બચ્ચો બચ્ચો કોઈ નહીં ખબર આ વાત કરો છો તે.
હું ભજ્જો ના ખવડાવી લે તું. હા,
તણ આઉટ જો કરવાના આવતા હતા તમને
અંદર પડા લ્યા.
વાત કરો બચ્ચો ની
ભાઈ, ભજ્જો ભજ્જો હું નહીં ખવડાવી લ્યા.
એ અલે એ શાની ભજ્જાની વાત ચાલે લે. એ છોટ છોટ, શાની ભજ્જાની વાત ચાલે લે.
હા, ક્યાંની ભજીમાં ચાલે?
હેલે જોગી, શાનો ભજ્જો?
કોઈ વાત નહીં ચાલતી માર તો.
ના સાચું બોલ,
તમને તો ખવડાવો.
એ તમે વિવો વિવો મો જતા તે બચ્ચો વધારે ખાઈ જતા એની વાત ચાલે હાલ કોઈ
સાચું બોલ, નકે દડો માર્યો. હે ચોકાડે
ના, એવું નતું.
વિવો ની વાત ચાલે અમારે.
સાચું બોલ લે સોમો.
હા, આ ઓને એવું કીધું ખબર હે? હું ગયો એટલે
હા
દડા ધેમા ધેમા નો જે કેચ આવે તો આઉટ ના તો હું તને ભજ્જો ખવડાવ્યો.
એટલે ભજીયાની રિશ્વત આપી તું એમ?
અલ્યા ભજ્જો બોલા તું.
ભર પ્રધોન રત્ના હો ભર અને
જૂઠું બોલે છે એ રહ્યો. મને તો હું ખેલાડી હું હું થોડો જેવો તેવો માણસ છું.
તારું આઉટ થતો એટલે આઉટ નતો આલ્યો, ખબર પડતી નથી.
લે હેડો એ રમવા.
હટ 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 હટ, રત્નાનો વારો બાકી હે.
બોલાય ના, ઓલા બાજુ લાય, એડવાનું ઓલાય, તું જોડો લે,
તો એટલે આવા ફિલ્ડિંગ ભરાવાની હે.
એડવાનું ઓલાય.
ફિલ્ડિંગ ભરાવાની.
પ્રધોન બોલિંગ કરવી તો કર, હું ફિલ્ડિંગ નહીં ભરું.
અલ્યા ભરવી પડે લે.
ભજ્જો ખવડાવવાની વાત હતી, હું તો આ હેડ્યોમાં ઘેર.
એ
લે ભજીયા તો હું ખવડાવ્યો લે,
હવે હેડ તને હવે પચીસ રૂપિયાનો
અરે ખવલાવશે લે, અરે ખવલાવશે, હેડ જલ્દી.
લે હું ખવડાવ્યો લે.
માને એ આબુ ભાઈ લંબા તમાર પાસે ઉડ્યું.
એટલે ગોટા ખવડાવું, ગોટા ઓય.
અલ્યા હું ખવલાવશે એ બોલો હું ખવલાવું.
બોલો ઓમ હેડ ઓમ ભમીન જ્યું.
ના હલા જોગી, હલા કાળા, હેડ જલ્દી, આવ હેડ જલ્દી, ખવલાવશે, હેડ જલ્દી.
ના ચાલે, તું તો હેડ્યો પાછળ પાછળ. બોલો ના ચાલે, જતો રહ્યો એમ કેમ ચાલે?
ના ના એ હેડ સોમા હેડ દે, એ ખવલાવશે, હેડ જલ્દી.
ઓમાય લે જમણા. અને તું હું ભજીયાની રિશ્વતો હાલ હાલ કરી લ્યા
નહીં આવડતું કોઈ તે આમાં આમાં મને આઉટ ના થાય તાણા
એવું હે? તું એ આ ડોહા મચી તર્યો, તું એ
ભજ્જો ના ખવડાય, અમે થોડા કોઈ મફત ના લે
અલ્યા તને એક
ખવડાવશે.
બેઠવા.
તને એકલા નહીં ખવલાવા, મને
હમ
હા, ભલે ખાવા થાય.
ખવલાવજે, બધાને ખવલાવજે.
ખવડાય બચ્ચો હવે હેડો તાન રમો તમે તાર ઘડી વાર.
ફિલ્ડિંગ પર જલ્દી હેડ, તું ફિલ્ડિંગ પર છે.
હું તો પેલા ઉભો રહ્યો છું. એ કામ ઓમ હેડ. આહ. ઓમ કેમ કરા લે ચિંપાંજી? કોંગારા પઠન કરે લ્યા.
પેલું મોટું વાભળ તો ખરા રત્ના, મારી વાત મારી વાત તો પર.
હા હા,
આ પરધોનિયો રહ્યો ને, ઓમ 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 ઓમ, પેલું પેલું ઊંચું ઊંચું જીરા પાવન, એના પગ ઓમ ઓમ જોય એમ કરે હ.
ચોહી લાયો આવું. હા, પેલા ઊંટિયાન ગોળી.
લાવો કાલુ નાખો. કાલુ પણ નમેલો છે પેલા.
લા એક કાલી
મારો જોગી ભાઈ બનશે પેલાનો.
એક નોશીન એક એક જોગી જોગી જા, જોગી નહીં જા, નહીં જા, જોગી નહીં જા. તો જાય તો જોગી જો, જોગી જતો રહ્યો, જોગી જતો રહ્યો, જોગી નાહી ગયો,
એ જોગી ગયો, જોગી ગયો, જોગી ગયો.
અને જોગી અમો જ ગયો, ચીકુડીમાં જ ગયો, બીજા ચોય નથી ગયો.
નહીં ગયો હમણાં.
અલા રેકણીયમ જો, રેકણીયમ.
અરે ચીકુડીમાં ગયો છે,
જોગી તો ચીકુડીમાં જ છે, કોઈને ખબર નહીં, મને જ ખબર છે. પણ મને સો ગ્રામ ભજીયો ખવડાવશે બાપડો. હો હંતોણો
પણ ઘાપ થઈ ગયો છે.
કોઈ નહીં ખવડાવતો. ચો નાહી ગયો?
તમને નહીં કહેવાનું,
મન લાગે ઘાપ થઈ ગયો છે,
જતો રે તો.
રેકણીયમ નહીં ગયો.
પણ ના જાય, ચીકુડીમાં જશે તો.
જોગી
પેલા પેલા પઠાણ ને શું થયું?
જોગી
પેલા પઠાણ બેભાન થઈ ગયો, જુઓ. એને કોઈ પગ દુખવા આવે કે માથું દુખે છે?
જાન ભાઈ પછી જોગી, એ જોગી, એ જોગી, જોગી, વાત કહું,
શું થયું તમને?
હારો
વાત કહું, ભર મારી વાત.
કેજે મત પેલો ને
પેલો નહીં કહું હું, હવે મારી વાત હોભળ.
બે કિલો ભજીયો બધા લઈ આવ્યો તારા રાતે, પાક્કું લઈ આવ્યો.
પાકું લઈ લે તા બાઈના સોંગ ખાજે.
ભાઈ ના શોગન મારા, સાચું કહું.
સાચું?
તું તાર પેલું માં રેકણીઓમ લઈ જા રહ્યો ને.
હા.